ભાવનગર જિલ્લાના બગદાણા ખાતે આજે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા મુકામે ગત રાત્રિથી જ લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા અને વાહન દ્વારા આવી પહોંચ્યા હતા. ભક્તિભર્યા માહોલ વચ્ચે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે રાજ્ય તેમજ અન્ય રાજ્યના લાખો ભક્તો ગુરુ મહારાજના ચરણોમાં મસ્તક નમાવવા ઉમટી પડ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે અહીં પાવન પરિસરમાં સવારના 5 કલાકથી ધાર્મિક કાર્યક્રમો શરૂ થયા હતા. સવારની 5 વાગ્યાની આરતીનું અહીં ખૂબ જ મહત્વ હોય છે. આ સવારની આરતીનો લાભ લેવા માટે ભક્તો રાત્રિના જ બગદાણા મંદિર પરિસરમાં આવી ગયા હતા. સવારની આરતી બાદ સવારે 6 કલાકે ધ્વજા પૂજન, સવારની આરતી બાદ ત્યારબાદ 7 કલાકે ગુરુ મહિમા પૂજન, જેમાં લાખો ભક્તોએ લાભ લીધો હતો. આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે મુખ્યમંત્રી પણ આવી પહોંચશે. અહીં હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રીના આગમન બાદ ધ્વજારોહણ અને ગુરુવંદનાનો કાર્યક્રમ યોજાશે. જ્યારે અહીં વર્ષોથી બજરંગદાસ બાપાની આજ્ઞાથી ભાવનગરના ડોડિયા પરિવારની ધજા ચડે છે.
યસ, પહેલાં તો આપનું નામ અને ગામ.
મારું નામ પ્રદીપભાઈ નાથુભાઈ ડોડિયા, મૂળ ભાવનગર મારું વતન.
પ્રદીપભાઈ, ખાસ વાત કરીએ તો બજરંગદાસ ધામ એવા બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમા છે આજે. આપના પરિવાર દ્વારા વર્ષોથી અહીંયા ધજા જે છે એ ચડી રહી છે, શું કહેશો?
એમાં શું છે, મારા પપ્પાને, મારા બાપુ નાથુભાઈ પંચાણ, એને બાપાની યારે બહુ પહેલેથી અંગત હતું. વર્ષોથી મારા બાપુ આવતા હતા અહીંયા. એટલે ગુરુ મહારાજ શ્રી બજરંગદાસ બાપાએ હુકમ કર્યો કે ધજા, મારા પપ્પાએ કીધું કે મારે ઈચ્છા છે ધજા ચડાવવાની. તો બાપા કે તારી ઈચ્છા હોય તો ચડાવી દે ધજા, પણ ધજા એમને એમ ન ચડે, અહીંયા રોટલો ચાલુ કરવો પડે, ટુકડો. તો બાપાને કીધું મારા બાપુએ કે તમારી હુકમ હશે ને તમારી દયા હશે તો થશે. એટલે વર્ષોથી જ્યારથી શરૂ કરી છે ધજા ત્યારથી અમારી ચડે છે ને ગુરુ મહારાજનો હુકમ હશે ત્યાં સુધી અમારી ધજા ચડશે.
તમારી ધજા જે છે એ પ્રથમ ચડી રહી છે, એક પરિવાર તરીકે કેવી લાગણી જે છે એ થઈ રહી છે?
આની તો કાંઈ વાત શબ્દો જ નથી કે આવો ભાગ્ય અમારા ગુરુ મહારાજની કૃપાથી અમને મળ્યા છે, તો અમે બહુ બહુ ધન્યવાદ અનુભવીએ છીએ.